સમાજનીતિ અને રાજનીતિ આમ તો બે ખૂબ અલગ મુદ્દા, પણ બંને વચ્ચે એક એકદમ પાતળી ભેદરેખા હોય જે પાર થઈ જાય તો પછી સમાજમાં કેવી રીતના રાજનીતિ આવી જતી હોય છે એ આપણને ખબર છે. બંને એકબીજાના પરસ્પર પણ છે, કારણ કે સમાજ જીવનમાં રહેતા આગેવાનો સામાજિક રીતના જે આગેવાની કરતા હોય છે એમને ક્યારેક રાજનેતાઓની જરૂર પડતી હોય છે. રાજનેતાઓને મોટાભાગે બહુ જ મોટા મોટા સમાજોની જરૂર પડતી હોય છે, એ સમાજ એમની વોટ બેંક હોય છે અને બધાની વચ્ચે પાટીદારો જે રીતના ગાંધીનગરમાં ભેગા થાય, ચિંતન શિબિર યોજે, અલગ અલગ સમાજના લોકો પણ હવે ધીરે ધીરે પોતાના પ્રશ્ન સાથે ગાંધીનગરમાં ભેગા થાય, સરકાર સાથે વાતચીત કરે, સરકારના નેતાઓ સાથે વાતચીત કરે અને પોતાના પ્રશ્નો અને પોતાના પ્રશ્ન સાથે એમાં શું થઈ શકે એના ઉકેલ માટે આગળ આવતા હોય છે. ગઈકાલે એવી જ રીતના ક્ષત્રિય આગેવાનો બધા જ ભેગા થઈ રહ્યા હતા. જયરાજસિંહ પરમાર ની આગેવાનીમાં આખી મીટિંગ થઈ હતી, જેમાં હર્ષ સંઘવીથી લઈને ઋષિકેશ પટેલ અને બીજા ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ પણ હાજર હતા. અલગ અલગ મુદ્દા પર, ક્ષત્રિયોના મુદ્દા પર ગઈકાલે બેઠક યોજાઈ. જે તે સમયે જે આંદોલન થયું હતું, ક્ષત્રિય આંદોલન સમયે જેના પર કેસ નોંધાયા હતા, એમાંથી ઘણા બધાના કેસ પાછા ખેંચી લેવામાં આવ્યા હતા, ઘણા બધાના કેસ હજુ પણ બાકી છે. એ બધા જ ભેગા થયા અને પછી એ પોતાના મુદ્દાઓ, ક્ષત્રિય કેવી રીતના પાછળ રહી ગયા છે, રાજનીતિમાં ક્ષત્રિયોને કેવી રીતના આગળ લાવવાની જરૂર છે, ક્ષત્રિય વોટ બેંક જે છે એમાં એમના પ્રાણ પ્રશ્નો કયા છે, બધા જ મુદ્દા પર વાત કરવામાં આવી. જયરાજ સિંહ પરમારની આગેવાનીમાં આ બેઠક હતી. સાથે જ જે સંકલન સમિતિના જેટલા બીજા લોકો હતા, એટલે જે તે સમયે ક્ષત્રિય આંદોલન સમયે જે સંકલન સમિતિ બનાવવામાં આવી હતી એ પણ એક મધ્યસ્થ કહેવાય, એટલે કે આ બાજુ ક્ષત્રિય શું ચાહે છે એ અને બીજી બાજુ સામેના પક્ષમાં સત્તા પક્ષ સાથે વાતચીત માટે સંકલન સમિતિ હતી, એ સંકલન સમિતિના આગેવાનો પણ સાથે હતા. એટલે ક્ષત્રિય આગેવાનો ગાંધીનગર પહોંચ્યા હતા. પીટી જાડેજાની ધરપકડથી લઈને બીજા અનેક એવા મુદ્દાઓ હતા જેના કારણે ક્ષત્રિય અત્યારે આક્રોશિત થયેલા હતા. ક્ષત્રિયોને રાજનીતિમાં એટલી જગા નથી મળતી એ વાત તો ચૂંટણી સમયથી ચાલી રહી હતી. ગાંધીનગરમાં મંત્રીઓને મળીને શું વાતચીત થઈ, ગાંધીનગરની એ બેઠકમાં શું નિર્ણય લેવાયા તે સાંભળો તમે.
આ આંદોલન કોઈ સરકારની સામે અથવા તો કોઈ કોમની સામે, કોઈ જ્ઞાતિની સામે, કોઈ ધર્મ સામે કે કોઈ પ્રાંત સામે આ આંદોલન નહોતું. ફક્ત ક્ષત્રિય સમાજની અસ્મિતાના મુદ્દે આંદોલન હતું. જ્યારે આંદોલન ચાલતું ત્યારે અનેક કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિમાં ઘણા બધા કેસો થયા હતા. એ કેસોમાં ગુજરાત સરકારે જે તે વખતે જેટલા કેસો જુદા જુદા આંદોલનના રૂપે કેસો થયા તે પાછા ખેંચવાનો નિર્ણય કર્યો હતો. એમાં બે ત્રણ કેસો જે તે વખતે પાછા ખેંચાયા હતા. બાકીના બધા જે કેસ બાકી હતા એની રજૂઆત કરવા માટે સમગ્ર ગુજરાતમાંથી ગુજરાત રાજપૂત સમાજ વતી શૈક્ષણિક સંસ્થાઓથી લઈ મહિલા સંગઠનો બધા અહીંયા ઉપસ્થિત છે. આ પ્રતિનિધિઓનું એક પ્રતિનિધિ મંડળ આજે રાજ્ય સરકારના આદરણીય ઋષિકેશભાઈને કાયદા મંત્રી તરીકે અને હર્ષભાઈ સંઘવી સાહેબને ગૃહમંત્રી તરીકે અમે રજૂઆત કરી છે અને ઘટતું નિયમોસાર કાર્યવાહી કરવાની એક ખાતરી આપી છે. અને અમે જે આવેદનપત્ર છે એ આવેદનપત્રમાં બાકીના જે કેસો અને મુદ્દાઓ છે એ અમે રજૂ કર્યા છે.
હવે રાજનીતિની વાત કરીએ તો રાજનીતિમાં અલગ અલગ સમાજની ખૂબ જરૂર પડતી હોય, એટલે કોઈ પણ સત્તા પક્ષના લોકો એવું જ વિચારે કે પાટીદાર આગેવાનો કે પછી પાટીદાર સમાજ આપણી સાથે હોય કે પછી બીજા અલગ અલગ સમાજ, ક્ષત્રિય સમાજ હોય કે બીજા સમાજો આપણી સાથે હોય તો આપણને એનો ફાયદો થઈ શકે છે. આમ તો રાજનીતિમાં બધા નેતાઓ મોટા ભાગે હોય જ છે અલગ અલગ સમાજના, એટલે પાટીદાર સીએમથી લઈને પાટીદારોના પ્રશ્ન સાંભળી શકે એવા બહુ જ બધા નેતાઓ ત્યાં ભારતીય જનતા પાર્ટીમાં પણ છે. એવી રીતના ક્ષત્રિય નેતાઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં છે. દિગ્ગજ નેતાઓ એવા થઈ ગયા જે મંત્રી રહી ચૂક્યા છે એ ભારતીય જનતા પાર્ટીમાં છે. એટલે એ પ્રશ્ન માટે બેઠકો કરવી પડે એ બહુ જ મોટી વાત છે, કારણ કે તમારા જ આગેવાન છે, તમારા જ નેતા છે, એ નેતાઓને તમે વાત કહેશો તો એ સત્તા પક્ષ સુધી પહોંચી જ જશે. પણ છતાં બેઠક થઈ હતી, એટલે બેઠકમાં શું વાત થઈ એ તમે બધાએ સાંભળ્યું છે. હવે ક્ષત્રિયો આગળ શું કરે છે, આગળની ચૂંટણીમાં એમની રણનીતિ શું રહેશે? કારણ કે લાસ્ટ ટાઈમ પર જ્યારે ચૂંટણી હતી ત્યારે એમને કહ્યું હતું કે જો પાટીદાર નેતાઓને સરખી રીતના રાજનીતિમાં સ્થાન નહીં મળે તો અમે એક નવો પક્ષ બનાવવા પણ તૈયાર છીએ. જો કે એ પક્ષ પછી બનશે, કારણ કે અંદરો અંદરના વિખવાદ પણ હોય, કોઈ પણ સમાજની કોઈ લડત ચાલતી હોય તો એમાં બે ફાટા પડતા હોય. એવી રીતના જ એક સંકલન સમિતિનો ફાટો પડ્યો હતો, એટલે એ તરફ માનતા લોકો એક અલગ હતા અને બીજા આખા અલગ આંદોલન જે ચલાવી રહ્યા હતા એ લોકો હતા. એટલે અંદરો અંદરનો વિખવાદ પણ આખા મુદ્દાને ક્યાં લઈ જાય છે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.